હેલો મિત્રો, તો આપણે આજે કૂતરા માટે લાડવા બનાવી છીએ, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો.
જો આ કૂતરાનું રંગાડું બને છે, લાડવા બનાવવાના આવે, તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હા હરીભાઈ, બરાબર મારી નાખજો લોટ. હાલો, રંગાડું તૈયાર થાય છે કૂતરા માટે. પાછા vlog અમારો આખો જોઈજો, ઠેઠ લગી પૂરેપૂરો આવશે. અને અમારા દીપકભાઈ પ્રજાપતિ અંદર ગયા છે, અત્યારે રંગાડું બનાવવાનું ચાલુ છે કામકાજ. જો મિત્રો, આપણે પાણી ગરમ થઈ ગયું છે અને એમાં ગોળ પણ નાખી દીધો છે. અમારા મામા છે એ તાવીથો લઈને હલાવે છે અને આ અમારા વેલજી મામા. તો ચાલો મિત્રો, આપણે હવે આ ગોળની અંદર લોટ એડ કરી નાખીએ, એટલે લોટ નાખવાનું ચાલુ છે અત્યારે. અને હવે થોડીક જ વારમાં આપણા લાડવા તૈયાર થઈ જાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
કન્ટેન કન્ટેન નો મતલબ તને ખબર છે?
જીએસટી વાળાને કાંઈ ના કાલ રાતે ગાડી હકલા વાળી એસટી માં તો એવું જ હોય, અહીં ગાડી વાળાને કઈ નહીં કરવાનું.
લાઈવમાં કન્ટેન્ટ ન હોય એમ કે.
અહીં ટોલ નાકે ઊભા હોય મારી રાતે.
હાલો, લાડવા બની ગયા છે, હવે થોડીક વારમાં તૈયાર થઈ ગયા, રેડી.
તો બનાવો છો કૂતરા માટે લાડવા બનાવી છે, કૂતરા માટે લાડવા બનાવી છે મયુરભાઈ.
ચાલો મિત્રો, રંગાડું લાડવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે કામકાજ. જો લાડવા બનાવે છે અમારા મામા છે વેલજી મામા, અમારા નાના મામા છે, અમારા વાલભા છે, બધા લાડવા વારી રહ્યા છે. તો આપણો vlog કેવો બન્યો છે એ કોમેન્ટ કરીને જણાવજો મારા વાલા. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ અને જય અલખ ધણી.